વડોદરામાં ડરામણી સાથે રમૂજી ઘટના સામે આવી હતી, જેમાં એક યુવકની બાઇકના આગળના ભાગે હેડલાઇટ ટીમ ઉપર એક કોબરા સાપ ઘૂસી ગયો હતો.
વડોદરા વાઘોડિયા વિસ્તારમાં કાળોતરા સાપને જોઈ બાઇક ચાલતા યુવાન ડરી ગયો હતો અને તુરંત જ તેને રેસ્ક્યુ કરનારાને ફોન કરી બોલાવ્યા હતા. જે બાદ બાઇકનો મારો ખોલી યુવકે સાપને જોઈને એ રાજા કહેતાની સાથે જ સાપ ફેણ મારી હતી. જે બાદ યુવક રેસ્ક્યુ કરવા જતા ફૂફાડો મારીને કરડવાનો પ્રયાસ કર્યો હતો. પોણા કલાકની ભારે જહેમત બાદ સાપને બહાર કાઢવામાં યુવકનો સફળતા મળી હતી. આ રેસ્ક્યુનો વિડીયો પણ યુવકે ફોનના કેમેરામાં કેદ કર્યો છે. ઉલ્લેખનીય છે કે ચોમાસાની શરૂઆત થતાની સાથે જ શહેરમાં સાપ અને મગરો નીકળવાની શરૂઆત થઈ ગઈ છે. ક્યારેક તો આ સરીસૃપો રહેણાંક વિસ્તાર સુધી પહોંચી જતા હોય છે. લોકોએ વાહનોમાં બેસતા પહેલા સાવધાનીના ભાગે વાહનોની સંપૂર્ણ તપાસ કરી લેવી. આ ઉપરાંત બૂટ ચંપલ પહેરતા પહેલા પણ એકવાર તપાસ કર્યા બાદ જ બૂટ ચંપલ પહેરવા ચોમાસામાં હિતાવહ રહેશે. Bureau report, Hind T V news, Surat.